ભુજ શ્રી વડનગરા નાગર મંડળ તરફથી જ્ઞાતિ માટે શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું.
ડૉક્ટર ઉર્મિલ હાથી, સેક્રેટરી, શ્રી વડનગરા નાગર જ્ઞાતિ વ્યવસ્થાપક મંડળ. અમારી જ્ઞાતિ શ્રી વડનગરા નાગર જ્ઞાતિ માટે આજે એક દિવસીય પ્રાકૃતિક શિબિરનું આયોજન રામકૃષ્ણ ટ્રસ્ટ ચિંતન ફાર્મ મુકામે કરેલ છે, જેમાં 100થી વધારે જ્ઞાતિજનોએ ભાગ લીધેલો છે. આ રામકૃષ્ણ ટ્રસ્ટ ચિંતન ફાર્મમાં ખાસ જોવાની વસ્તુ એ છે કે જે ગૌમાતાને ખૂબ જ ઉત્તેજન આપેલું છે. ગૌમૂત્રમાંથી અલગ અલગ જાતની પ્રોડક્ટ્સ અહીં ઉત્પાદિત કરે છે, એનું વેચાણ કેન્દ્ર પણ છે અને એક પ્રાકૃતિક રમ્ય સ્થળ છે. આનો લાહવો લેવા માટે આજે જ્ઞાતિજનો એકઠા થયા છે. આનંદ પ્રમોદ સાથે પ્રાકૃતિકનો આનંદ ઉઠાવવા અને આ ગૌમૂત્રમાંથી કે ગાયના બધામાંથી જે અલગ અલગ પ્રોડક્ટ બને છે તેના વિશે માહિતગારી મેળવી છે. તે બદલ અમે ચિંતન ફાર્મ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભારી છીએ અને આખો દિવસ આનંદથી અહીં પસાર કરશું.
ભુજ વડનગર નાગર મંડળ તરફથી આયોજિત આજનો એક દિવસનો પ્રવાસ કુકમા ખાતે આવેલ રામકૃષ્ણ ટ્રસ્ટમાં જે આયોજિત કરવામાં આવ્યો છે, એ આયોજનમાં ખૂબ મજા આવે છે, આનંદ છે. સાથે ગોબર અને આપણી પ્રાકૃતિક વસ્તુઓથી બનેલી બધી વસ્તુઓનો જ્ઞાન મળ્યું. એટલે આ પ્રવાસ પહેલીવાર એવો છે કે જે જ્ઞાન અને મનોરંજન બંને ભેગું છે અને બધા નાગર જ્ઞાતિજનોને બી મજા આવી. અમે બહુ આનંદ કરીએ છીએ. જય હાટકેશ.
આજે નાગર મંડળ આયોજિત જે ટૂર એક ટ્રીપ યોજાણી છે, એમાં ગૌ ઉત્પાદન, ગૌમૂત્ર, ગૌ છાણ, આ બધા વિશે વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કેમ કરવી એ અંગેની બહુ વિસ્તૃત માહિતી અને પ્રદર્શન અમે જોયું, ખેતી પણ જોઈ, બહુ મજા આવી. બહુ સરસ આયોજન કરવામાં આવ્યું છે. ઘણી બધી માહિતી અમને પ્રાપ્ત થઈ કે આધુનિક જીવન જ્યારે રાસાયણિક ખાતરોનો ઉપયોગ વધતો જ ગયો છે, ત્યારે પ્રાકૃતિક ખેતી કેમ વિકસાવવી એનું સુંદર આયોજન અહીં જોવા મળ્યું છે. ખરેખર અમને બહુ આનંદ આવ્યો છે, ખૂબ ખૂબ રાજી થયા છીએ નાગર જ્ઞાતિએ આજે ટ્રીપ યોજી તે બદલ અને આ અહીં જે આયોજકો છે એમનો ખૂબ ખરેખર આભાર માનીએ છીએ.
થનારી અત્યારે પ્રોસેસમાં છે એ ખાતર છે. આને કહેવાય છે, જ્યારે તાજું હોય એને કહેવાય છાણ. એની પર પાણી નાખીએ અને 15 દિવસ મહિને એને પલટાવીએ, 3 મહિના થાય એટલે છાણમાંથી કાળું ચાયણી ભૂકી જેવું થઈ જાય, એને કહેવાય છે ખાતર. તો આ ગાયના છાણનું કમ્પોસ્ટ ખાતર છે. સામે જે ઢગલો દેખાય ને એ હવે લગભગ કાળું થવા આવ્યું એટલે કમ્પોસ્ટ થઈ જશે. પછી પાછળ જે લિગ્નાઇટ પડ્યો છે એ કોલસો, આ બધી જે અલગ અલગ માટીઓ દેખાય છે, લિગ્નાઇટ, પરલાઇટ, આ બધી અનેક પ્રકારની માટીઓ નાખી અને ખાતર તૈયાર કરવામાં આવે છે. આ ખાતર જ્યારે ખેતરમાં જાય તો જમીનની માટીમાં અનેક તત્વોની પૂર્તિ થાય.